મહાકાળે. તો પાછી જર્ની ચાલુ ને બસો પગથિયા ચડી જઈએ અને પછી પાછી બ્રેક મારીએ, લોકો સાથે વાતો કરીએ અને મોજ કરતા કરતા ઉપર ચડીએ. pavagadh ઉપર ત્રણ તળાવ છે. એમાં પ્રથમ છાસિયું તળાવ આવે છે. છાશ જેવું પાણી દેખાય છે એટલે છાસિયું તળાવ કહેવાય છે. હવે કયું તળાવ આવશે ઉપર? બીજું દૂધિયું અને પછી તેલિયું તળાવ હે ને, નીચે તેલ જેવું પાણી, એટલે નીચે તેલિયું, પછી છાસિયું અને પછી દૂધિયું. તો ભાઈ મસ્ત આવી ગયા છીએ pavagadhના આવા સીધા રસ્તા છે અને અહીંયાથી ઉડન ખટોલાની યાત્રા અહીં સુધી ઉડન ખટોલો આવે છે અને અમે તો ચાલતા આવ્યા છીએ અને બહુ મજા લેતા લેતા આવ્યા છીએ. ઉડન ખટોલામાં ઘણી વખતે આવ્યા છીએ, પણ આ ચાલવાની મજા અને મિત્રો સાથેની મજા કંઈક અલગ છે. તો પછી પાછા આગળ જઈએ અને પાછા વિડીયોગ્રાફી કરીએ. તો ભાઈ ફાઇનલી અમે લોકો થોડા જ પગથિયા બાકી છે, પાછળ મંદિર દેખાય છે અહીંયા, તો મંદિરે જવા માટે રેડી છીએ. ચઢાઈ કેટલા વાગે કરી હતી આપણે યાદ નથી, વિડીયોગ્રાફીમાં આગળ હતું નવ બાવીસે નહીં સાત બાવીસ કે એવું હતું, પણ કેટલા વાગે પહોંચીએ છીએ એ ખબર પડી જશે વિડીયોગ્રાફી જોઈશું એટલે. પણ શાંતિથી મજા કરતાં કરતાં ઉપર આવ્યા છીએ. છેવટે મહાકાળી માતાની કૃપાથી થાક ઓછો લાગ્યો છે, બહુ બધો થાક લાગ્યો નથી અને દર્શન સારી રીતે અમે લોકો કરી શકવાના છીએ. યાત્રાળુઓ ધડાધડ ચડી રહ્યા છે અને બસ સુંદર જગ્યા છે, બતાવું તમને. આવી ગયું ભાઈ કાલિકા માતાજી મંદિર ટ્રસ્ટ pavagadh. તો ભાઈ આ હાથમાં દૂધની બરણી છે, કઈ ના છો ભાઈ?
શેરા.
શું છે બરણીમાં? એટલે કોઈ માનતા એવી હોય છે? કોઈ માનતા માનો છો?
હા, માનતા.
એટલે
વાહ, એકલા દૂધ ચડાઈ જવાનું એક ટાઈમનું.
ઓકે, ભેંસ વિવાય, ગાય વિવાય, એટલે એક ટંકનું દૂધ ચડી દેવાનું માતાજીને, એટલે માતાજીના આશીર્વાદ બને રહે.
ગમે તે હોય.
ખરેખર શ્રદ્ધા હોય ત્યાં બધી બાબતો ગૌણ ગણાય છે.
चल रहे हैं
सत्रह तारीख से शुरू किया है।
ओमकारेश्वर घाट से। अब हम इस पार द्वारकाधीश यात्रा करके वापिस अमरकंठ जाएंगे और अमरकंठ से वापिस समापन हमारा तीन तारीख को ओमकारेश्वर में पिचासी
હમ कितने लोग निकले हैं?
दो पिचासी लोग हैं, दो
लोग।
पिचासी लोग।
बस है बड़ी।
उसमें तुम्हारे दो जने को तो हमने बचाया, कोई उसके पैसे पड़ा रहा था, दो जन थे।
हम्म अच्छा,
हाँ, कोई है ना दाढ़ी वाला महाराज करके बैठते हैं, तो उस वो उसके पैसे हमने बचाए वीडियोग्राफी के जरिए।
हाँ है, हाँ हाँ, नर्मदे
हाँ,
एमपी से कौन सा जिला? हरदा जिला। ઓકે, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ક્યારના આવી ગયા હતા, અમારી રાહ જોતા હતા.
ચાલીસ મિનિટમાં અમે સર કર્યું pavagadh.
કે જો સુધી જવાય તો ઈ નેગેટિવ નથી.
તો માતાજીનું નવું મંદિર આવી ગયા છીએ ઉપર. બહુ બધી ભીડ જોવા મળે છે. ભાઈ બોલો મહાકાળી માતા કી જય. તો શ્રદ્ધાળુઓ ઉપર બહુ મસ્ત જગ્યા છે અને બધા જ ફોટોગ્રાફી કરી રહ્યા છે. તો આ બધા જ મિત્રો છે એમપીના છે, એમપીના ને?
हाँ, मध्य प्रदेश के हरदा जिले से।
તો વિડીયોની મારી ક્વોલિટી સારી હતી તો પછી મને કીધું કે બધાના સિંગલ ફોટા પાડી આપો, મને મોકલી આપજો. તો મેં બધાના સિંગલ ફોટો પાડી આપ્યા છે. મજા આવી ને? બોલો જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
તમને તમારા ફોટા મોકલી આપીશ, આપણે નંબર લઈ લીધો, મને યાદ કરાવજો, બરાબર?
બરાબર.
તો આવા જે પરદેશી લોકો મળી જતા હોય ક્યાંક દૂર દૂરના, અને એમની સાથે પણ સાનિધ્યની મજા આવે છે. ચલો આવજો. તો ભાઈ આ છે નીચે હવે ઉતરી રહ્યા છીએ અને આજે pavagadhનું મસ્ત મજાનું બજાર. તમારા બારોટ ભાઈ મને ટોક ટોક કરે છે કે હેડો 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 બીજા સ્તર કરીએ, પણ મજા તો લેવા દેતા નહીં યાર. તો ભાઈ શું કહેશો, તકલીફ શું પડે?
No comment.
તો કોમેન્ટ કરવા માંગતા નહીં ને અમારા તેજસભાઈ બધા વિવિધ દુકાને ખરીદી કરી રહ્યા છે. તમે વેમમાં માનો છો?
અરે વેમમાં નહીં, પણ આવે એક વસ્તુ આપણે આપણે સાતસો રૂપિયા બે ભાઈઓ પાસેથી અઢી ત્રણસો અઢી ત્રણસો કે આ તેલ હાથ પકડ્યો, ખાલી હાથ પકડીને જોવાનું.
તમારી જોડે કેટલા લીધા હતા? એટલે તમને ખાલી ખાલી હાથ પકડ્યો. તો આ બાબાની વાત છે ભાઈ, હાથ પકડી અને સાડી સાતસો લીધા, એટલે તમને એ બાબાની બીક લાગી હતી એવી?
હા, બીક તે હોય હું તો આપણે વેમ ઘાલ દે એટલે વેમ માટે આપણે કોઈ બી હોય એ તો વાત બરાબર છે.
અલ્યા વેમ ના હોય દુનિયા યાર, આ ઉડન ખટોલા ઉપર ચાલે છે, દુનિયા આટલી બધી આગળ વધી છે ને તમે વેમમાં મરી ગયા.
એ એ પછી આ તો સાત વર્ષ પહેલાની વાત છે.
હા હવે ના મરતા.
હવે હવે નથી, હવેથી હવે તો નજરે નહીં કરતા આપણે.
આ રણછોડ બાબાને પૂછો,
પૈસા મેં દોસ્તાર પાસેથી આપણે બરોડાથી મંગાવ્યા, પેટ્રોલના પૈસા
એટલે પેટ્રોલના પૈસા નતા રહેવા દીધા.
પણ આ નતો ઓનલાઈન
અરે પણ ત્યારે આપણે હાથ છોડ્યા તો હાથ પકડ. આ ભાઈનો લાઈવ, આ ભાઈના સાડી સાતસો રૂપિયા અગાઉ લીધેલા બાવાએ.
હા, સાત વર્ષ પહેલા.
સાત વર્ષ પેલા હાડી સાતસો બોલો.
હા, વિચારો.
એટલે આ ભાઈ એ પેટ્રોલના પૈસા છે ને ભાઈ, પેટ્રોલના પૈસા એક ભાઈબંધ જોડે મંગાવડાયેલા. અને પછી બીતો તો શું કે કશુંક થઈ જશે તો મારા જોડે વેમીલા આ બધા. તો ચાર કલાકની ચાર કલાક પછી અમારી યાત્રા સંપૂર્ણ થઈ છે. અહીંથી શરૂઆત કરી હતી અને જ્યારે ચડતા ચડતા ગયા, આમ તો રોપવેમાં મજા આવે, એ અનુભવ જરૂરી છે, પણ ચાલતા જઈએ એટલે લોકો સાથેનો કોન્ટેક્ટ, એમની સાથે વાતો કરવાની ખૂબ મજા આવે છે. તો pavagadhની યાત્રાનો વીડિયો તમને કેવો લાગ્યો અને કેવી મજા પડી એ ચોક્કસ કહેજો. અને આભાર મારા જે મિત્રો છે કે આવી અમે ટૂર કરી શક્યા. અને મા પાવાવાળીના નો ફરી જય જયકાર સાથે આપણો વીડિયો અહીંયા પૂરો કરીએ છીએ. Bye bye, Tata. તો આ રોપવેમાં બેસવાની લાઈન છે, લગભગ એક કિલોમીટર લાંબી છે, વધારે હશે હે ને, તો બે કિલોમીટર જેટલી લાંબી લાઈન છે.
વધારે વધારે
અને આ છે પાર્કિંગ. હવે યાત્રા પૂરી થઈ ગઈ છે એટલે તો ઓપન સનરૂફમાં સફારી ગાડીમાં અમે ફર્સ્ટ ક્લાસ માચીમાંથી ઉતરી રહ્યા છીએ નીચે. તો અમારી બીજી ગાડી, વાહ, સુપર રાઈડ, મસ્ત મજાની રાઈડ છે અમારી. વાહ, આ છે પાવાગઢ. પાવાગઢ બધા આવતા હશે, પણ આ એક પૌરાણિક સ્મારક છે જે જોવા અમે લોકો આવ્યા છીએ. તમે પણ જોઈ લો, આવું એક પૌરાણિક સ્મારક છે. શું છે દીપકભાઈ?
આ મસ્જિદના થાંભલાની એક ખાસિયત છે કે તમે થાંભલા ગણી જ ના શકો.
હમ
ગમે તે રીતે ગણો તો એમાં ભૂલ જ પડે. સાચી સંખ્યા એનો જવાબ કોઈ આપી શકતું નથી.
એવું છે, લાવો ને આપણે ગણીએ,
હા હા, ગણી જો તો પણ તમે ખોટા પડશો.
એવી વાત છે એમ ને.
હા,
તો બહુ બધા થાંભલાઓ છે, ચામાચીડિયાઓ પણ છે અને આ એનો ગોળ ગુંબજ, કોતરણી કરેલી છે. બધા મિત્રો વિઝિટ લઈ રહ્યા છે. આ છે pavagadhની જામી મસ્જિદ, જે અમદાવાદની મસ્જિદ છે, જામા મસ્જિદ, એના જેવી લાગે છે. પથ્થરમાંથી બનાવેલી છે.
છોકરો આવી ગયો, પેલો છોકરો આવી ગયો. અરે છોકરાની
તો આ મસ્જિદના થાંભલાની વિશેષતા એવી છે કે કે તમે ગણી ના શકો, ગણો તો તમારી ભૂલ જ પડે. તો મારી સાથે છે રોનકભાઈ. અમે ગણવાનો ટ્રાય કર્યો નથી, હજુ અમારે આગળ પ્રવાસ કરવાનો છે.
અરે અંદર કશું નહીં જોવાનું અંધારામાં. ઓય, અંધારામાં કશું નહીં જોવાનું.
પણ આ તો આવી વાયકા છે.
એકદમ થાંભલાની ગોઠવણ જેવી છે, થાંભલાની ગોઠવણ જેવી છે કે આપણને એવું જ લાગે કે આપણે ભૂલા જ પડીશું.
હા, થાંભલાની ગોઠવણ, હા, એ રીતે ગોઠવણ છે.
એક ગણતા બીજો ભૂલાય, બીજો ગણતા ત્રીજો ભૂલાય, એ રીતની આની રચના છે.
હમ
ખરેખર એ સમયની આ જે કોતરણી ખરેખર જોવાલાયક છે. આમાંથી આપણા ઇતિહાસની ખૂબ જ માહિતી પ્રાપ્ત થાય આપણને.
પ્રાપ્ત થાય, વાત સાચી.
ધન્ય છે એ સમયના શિલ્પકારોને. એક થાંભલો
તો આખું અંદર જુઓ તમે, થાંભલા જુઓ ભાઈ, બહુ બધા થાંભલા છે અંદર. એક લાઈનના થાંભલા તો ગણો આપણે, કેટલા બધા થાંભલા. એ વખતે જેસીબી નહોતા, આટલા બધા સ્ટ્રક્ચર નહોતા, તો પણ આવા મોટા મોટા ગોળ ગુંબજ બનાવવાના, થાંભલા ઊભા કરવાના. ધન્ય છે એ વખતના કારીગરોને કે આખું આ એક સ્ટ્રક્ચર ઊભું કર્યું છે. મસ્જિદ જુઓ તમે, એની ભવ્યતા, એના થાંભલા, એનું કોતરણી કામ, વિદેશથી પથ્થર આવ્યો હોય એવું લાગે છે. આવી જ એક મસ્જિદ મહેમદાવાદમાં પણ છે, રોજા રોજી દરગાહ કહેવાય છે. અહીંયા અમારું ગ્રુપ કંઈક કરે છે, સેલ્ફી લે છે.
જાદુ રીતે સેલ્ફી, જાદુ
ઓકે,
કિરણભાઈ આવ્યો તમે.
મને પણ બોલાવે છે, ચલો જવું ભાઈ. हाँ जी नमस्कार, मैं यूट्यूबर हूँ Ketan Patel. हाँ, आप बेंगलोर से आए हैं?
Bangalore, I am from West Bengal.
West Bengal, okay. तो ये स्पेशली मस्जिद देखने के पूरा गुजरात देखने आए हैं?
No, especially to see this archaeological park.
Psychological park, Archaeological यानी पुरानी
Pa- archaeological park. Puratattva.
पुरातत्व विभाग से। इसके बारे में आपने रिसर्च किया है, कुछ जानते हैं इसके बारे में? तो मज़ा आएगा।
Uh, this is one of this is one of the finest mosques of Gujarat, which was done in year about fifteen twenty-five to within fifteen
તો ભાઈ, અંગ્રેજીમાં બહુ બધી વાતો કરી, થોડી ઘણી સમજમાં આવી, થોડી ઘણી સમજમાં ના આવી, પણ મજા આવી. એ ભાઈ આર્કિયોલોજિસ્ટ હતા અને થોડી ઘણી માહિતી આપતા હતા. તો કેવી લાગી ભાઈ આ મસ્જિદ? મજા આવી જોવાની ખરેખર. આવા પુરાતત્વ વિભાગની જે પણ સાઇટો હોય, જ્યાં પણ આપણે જઈએ તે આપણે જોવું જોઈએ. મજા આવે કે ભાઈ એ વખતે લોકોએ કેવી રીતે આ બધું કામ કરેલું. બગીચો પણ, ગાર્ડન પણ મસ્ત છે અને ભવ્ય કોતરણી કામ પણ છે.